ગામ હોનેટ અને જે ફર્સ્ટ ટાઈમ એ આપણું ખોળ વાપર્યું છે, લીંબોળી દિવેલી ખોળ, જે પોતે જીરામાં પણ વાપરી રહ્યા છે. અને આમાં જે આ તમે જોઈ શકો છો, ચણાનું પોતે વાવેતર કર્યું છે.
ચણા
અને એક દાણો કોઈ રાસાયણિક કેમિકલ તમે છાંટ્યું તો નહીં? કોઈ કંઈ નહીં, કોઈ પેસ્ટિસાઇડ દવા નથી સ્પ્રે માર્યો કે નથી કોઈ આપણું જે એકલું ખોળ જ નાખ્યું છે અને ડીએપી કે કોઈ વાવ્યું નથી.
નથી, કોઈ નહીં, કાંઈ નહીં.
તો આ તમે ખોળનું રિઝલ્ટ જોઈ શકો છો અને એમના શબ્દોમાં પણ આપણે સાંભળીએ. આમાં કેટલી બેગો નાખેલી છે ખોળ?
આમાં ઘણો ને 8થી 10 જેવી નાખેલ છે.
8-10 બેગો ખોળ નાખેલું છે.
હમ.
તો તમને જે ખોળ નાખ્યું હોય એમાં તમને શું જોવા મળે છે?
અત્યારે હજુ કોઈ છોડ હજુ નરમ પડ્યા નથી ને છોડ એકદમ સારા છે, ભરાવદાર.
હા, અને આપણા ખોળમાં જોયું 15% ભેજ આવે છે, એટલે છોડને જે છોડ અંદર જમીન પોચી રાખે એટલે છોડ તરહાતો પણ નથી.
નથી. હજુ સુધી પાણી પણ આપણે વાળ્યું નથી, બધું સાહું દીધું છે.
હા,
સાસું.
તમાકુનો ડસ્ટ મિશ્રણ કરવામાં આવે એટલે છોડ ઉતરતો નથી, છોડને ઉધઈ ના લાગે. પ્લસ પછી લીંબોળી અને દિવાળી ખોળ એનો તમે ઉપયોગ કરો એટલે તમારે મેન્ટેનન્સ ઘટાડી નાખે. કોઈ કેમિકલવાળું કોઈ તમારે રાસાયણિક છે, યુરિયા છે, એવું કોઈ વાપરવું પડતું નથી.
એકદમ ચણાનો વિકાસ જુઓ તમે, એક જ છોડ છે, ખાલી હાથમાં એક ડાકું છે એવો, એક એક છોડનું ખાલી.
હા, ગ્રોથ અને આને
પાણી પાયા વગર.
પાણી પાયા વગરના જ છે બધા.
અને આને મીઠું પણ એવું લાગે, ઓર્ગેનિક છે ને, ઓર્ગેનિક મીઠાશ વધારે હોય.
કે આ ખાતર વાપરવાથી ખૂબ આપણને ફાયદો થાય છે ને જમીન પણ પોચી રાખે છે. ખોળ વાપર્યો છે પહેલી વખત, કોઈ દિવસ આગળ વાપરેલો નથી, પણ આપણને 100% રિઝલ્ટ મળ્યું છે.